હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક. વિષય છે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ. સંપાદન અને પઠન જાગૃતિ વકીલ.
આજે ટેકનોલોજીની જરૂરિયાત દરેક ક્ષેત્રમાં છે. ટેકનોલોજીનું મહત્વ ફક્ત વિજ્ઞાન પૂરતું મર્યાદિત ન રહેતા દેશને આગળ વધારવાના દરેક કાર્યમાં અગત્યનું છે. આજે દરેક વ્યક્તિ કોઈને કોઈ ટેકનોલોજી સાથે જોડાયેલી હોય છે. ભારતને ડિજિટલ કરવા માટે ટેકનોલોજીનો સિંહ ફાળો છે. જે રીતે દરેક વિકસિત અને વિકાસશીલ દેશ પોતપોતાના પરમાણુ પરીક્ષણ કરીને પોતાની શક્તિઓ દુનિયાને બતાવી રહી છે, તેવી જ રીતે ભારત દેશ પણ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવીને પોતાના વૈજ્ઞાનિકોને અને તેમના કાર્યોને સન્માન પ્રદાન કરે છે. દેશને શક્તિશાળી બનાવવામાં ટેકનોલોજીનું બહુ મોટું યોગદાન છે. તેથી જ 11 મેના દિવસે આપણા દેશમાં ટેકનોલોજી દિવસ મનાવવામાં આવે છે. ઇતિહાસના પાના પર સુવર્ણ અક્ષરે લખાઈને આ દિવસ અમર બની ગયો છે. પોખરણમાં શ્રેણીબદ્ધ નિયંત્રિત પરીક્ષણો દ્વારા અણુ આયુધ ટેકનોલોજીમાં પોખરણ મેળવેલી નિપુણતા, સ્વદેશી ત્રિશૂળ મિસાઇલનું પરીક્ષણ, સ્વદેશી વિમાન હંસ 3નું પરીક્ષણ, ઉડ્ડયન જેવી ટેકનોલોજીની સિદ્ધિઓને બિરદાવવા આજનો દિવસ ઉજવવામાં આવે છે. આજના દિવસે 1998માં બીજી વખત પરમાણુ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. વર્ષ 1998માં તત્કાલીન વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના નેતૃત્વમાં ભારતે એક પછી એક 5 પરમાણુ બોમ્બ પરીક્ષણ કર્યા હતા. આ પોખરણ 2 હતું. પ્રથમ પોખરણ પરીક્ષણ મે 1974માં કરવામાં આવ્યું હતું. પોખરણ 2ની સફળતા પર સરકારે 11 મેને રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ જાહેર કર્યો. દર વર્ષે રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ માટે નવી થીમ હોય છે. આ વર્ષ 2024ની થીમ છે School to Startup Igniting Young Minds to Innovate. આ થીમનો ઉદ્દેશ્ય યુવા પેઢીને ટેકનોલોજીમાં રસ લેવા માટે પ્રેરણા આપવા, નોંધપાત્ર રીતે પહેલ કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવવા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે લોકો વધુને વધુ ટેકનોલોજી જાણે, તેના પ્રત્યે જાગૃત થાય. આજે ટેકનોલોજીને કારણે જ પૂરી દુનિયા એકબીજા સાથે જોડાયેલી છે. શિક્ષા, વેપાર, સંચાર વગેરેને સરળ અને સંભવ બનાવવાવાળી ટેકનોલોજી જ છે. આપણો દેશ વિકાસની હરણફાળ ભરતું રહે છે અને ટેકનોલોજી ક્ષેત્રે હજુ વધુને વધુ આગળ વધતું રહે તે માટે જનતા જાગૃત થાય તેથી જ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવવામાં આવે છે. 1999માં પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયી દ્વારા વૈજ્ઞાનિકો અને એન્જિનિયરોના કાર્યોને બિરદાવવા રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવવાનું નક્કી કરાયું. આમ ભારતના વૈજ્ઞાનિકો અને તેની સિદ્ધિઓના સન્માનમાં દેશમાં દર વર્ષે 11 મેના રોજ રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસ મનાવવામાં આવે છે. આ દિવસ આપણને યાદ અપાવે છે કે વિશ્વ કેવી રીતે વિજ્ઞાન અને ટેકનોલોજીના ક્ષેત્રમાં આગળ વધી રહ્યું છે. ખાસ કરીને ન્યુક્લિયર ટેકનોલોજીના વિકાસમાં કેવી રીતે ભારતે ધીમે ધીમે પોતાનું સ્થાન બનાવ્યું છે. ભારતના વિમાન હંસે 11 મે 1998ના દિવસે પ્રથમ ઉડાન ભરી હતી.
હંસ 3 વિમાનને નેશનલ એરોસ્પેસ લેબોરેટરીએ બનાવ્યું હતું. તે બે સીટવાળું ઓછા વજનવાળું વિમાન હતું. તેનો ઉપયોગ પાયલોટોને પરીક્ષણ દેવા માટે, હવાઈ ફોટોગ્રાફી કરવા માટે તેમજ નજર રાખવા માટે થતો હતો. પર્યાવરણને ધ્યાનમાં રાખીને યોજનાઓ બનાવવા માટે પણ હંસ 3નો ઉપયોગ થતો હતો. આ સિવાય 11 મે 1998ના દિવસે ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશને ત્રિશુલ મિસાઇલનું અંતિમ પરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ ત્રિશુલ મિસાઇલને ભારતીય વાયુસેના અને ભારતીય ભૂમિસેનામાં સામેલ કરવામાં આવ્યું હતું. ત્રિશુલ જમીન પરથી હવામાં મારવાની મિસાઇલ છે. રાષ્ટ્રીય ટેકનોલોજી દિવસની ઉજવણી અંતર્ગત આજના દિવસે દર વર્ષે બાળકો અને યુવાનોને ટેકનોલોજી બાબતે વધુ પ્રોત્સાહિત અને જાગૃત કરવા સાયન્સ એન્ડ ટેકનોલોજી થીમ પર વિવિધ પ્રવૃત્તિઓ વૈજ્ઞાનિક રીતે કરવામાં આવે છે. ચાલો આપણે પોખરણના જુસ્સાને યાદ કરીએ અને આપણા દેશને વધુ મજબૂત બનાવવા માટે ટેકનોલોજીના ક્ષેત્રમાં આગળ વધીએ.